નમસ્કાર મિત્રો, મારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. ભારે પવનના કારણે વડોદરા શહેરમાં અનેક વૃક્ષો ધરાશયી થયા છે. શહેરમાં સૌથી વધુ જગ્યાએ વૃક્ષો પડી ગયા છે. અનેક જગ્યાએ વાહનો પર તોતિંગ વૃક્ષો પડ્યા છે. ગઈકાલે રાતથી જ મહાનગરપાલિકાની ટીમો વૃક્ષો હટાવવાની કામગીરીમાં લાગેલી છે. મહત્વનું છે કે વાવાઝોડાથી જે ચૌદ લોકોના રાજ્યમાં મોત થયા છે તેમાં સૌથી વધુ ત્રણ મોત વડોદરામાં થયા છે. શહેરના અનેક વિસ્તારોમાં સૌથી વધુ વૃક્ષો ધરાશયી થતાં પિસ્તાલીસ વાહનો દબાયા હતા અને ઝાડ નીચે દબાતા સાત લોકોના ફાયર કર્મીઓ રેસ્ક્યુ કરી સુરક્ષિત બહાર કાઢ્યા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ઠેર ઠેર ટ્રાફિક જામો સર્જાતા વાહન વ્યવહાર પણ ખોરવાયા હતા. તો બીજી તરફ વડોદરાથી અમદાવાદ તરફ જતા હાઈવે પર ત્રણ કિમી સુધીનો ટ્રાફિક જામ સર્જાયો હતો. રાજ્યમાં માવઠાના કારણે ભારે નુકસાની સર્જાઈ છે. ક્યાંક વૃક્ષો ધરાશય થયા છે તો ક્યાંક વીજ ધાબળા પડી ગયા છે તો ક્યાંક કાચા મકાનોના નળિયા તૂટ્યા છે. ખેતીમાં પણ ભારે નુકસાન સર્જાઈ છે. પાટણમાં પણ ભારે પવન સાથે ખાબકેલા વરસાદના કારણે ભારે નુકસાન થયું છે અને કાચા ઘરોના નળિયા પણ તૂટી પડ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.